અમરેલીનું જે પત્રકાંડ થયો એમાં કૌશિક વેકરિયાને ફસાવવા માટેનું ષડયંત્ર કોણ કરી રહ્યું છે એ સવાલ અમારો પણ છે. માનનીય કૌશિકભાઈ વેકરિયા આખા એ પ્રકરણ મુદ્દે હજી પણ આટલા બધા આક્ષેપો થવા છતાં મૌન કેમ છે?
જેનીબેન, બીજી વાત એ છે કે નિર્લિપ્ત રાયને આ સમગ્ર કાંડને લઈને તપાસ સોંપવામાં આવી હતી, તો તેના પરિણામ શું આવ્યા?
આ જ સવાલો ગૃહ રાજ્યમંત્રીને પૂછેલા હતા કે શું થઈ સ્પષ્ટતા, સરકાર તરફથી રાત્રે 12 વાગે ધરપકડ કેમ કરી એનો હજી સુધી જવાબ નથી આપવામાં આવ્યો. દીકરીનું સરઘસ કેમ કાઢ્યું એનો જવાબ નથી આપવામાં આવ્યો. સરઘસમાં સાથે સાથે ચાલનારા લોકો કેમ ધારાસભ્ય અને સંસદ સભ્યના માણસો જ ચાલતા હતા, જાણે કે એક ધાક જમાવવાનો પ્રયત્ન હતો, તો એવું કેમ હતું એનો પણ હજી જવાબ નથી આવ્યો. પેલા તો પોલીસનું કહેવું એવું હતું કે રાત્રે 12 વાગે ધરપકડ થઈ જ નથી, 7 વાગે થઈ છે. તો રાત્રે 12 વાગે જે કેદીઓ ત્યાં હાજર હતા એની પણ નિર્લિપ્ત રાય સરે પૂછપરછ કરીને કેદીઓએ સ્વીકાર્યું કે હા, તમે 12 વાગે કેમ લઈ ગયા, તમે 7 વાગે લઈ ગયા, માની લીધું, ચલો તમે 7 વાગે લઈ ગયા, સાબિત કરો તમે 7 વાગે લઈ ગયા. કે કોઈ સીધી રીતે તો પિક્ચરમાં આવતું નથી, પણ આ તંત્રને કોણે આટલો બધો ફોર્સ કર્યો કે આવી રીતના પગલા લેવા પડ્યા?
ગુજરાતમાં અમરેલી કાંડ સૌથી ચર્ચાનો વિષય બન્યો છે અને હાલમાં પણ અમરેલી કાંડની ચર્ચાઓ અનેક બાજુ થઈ રહી છે અને તેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાના નામની પણ અત્યંત ચર્ચાઓ થઈ હતી અને તાજેતરમાં વિધાનસભા સત્ર જે ગાંધીનગર ખાતે ચાલી રહ્યું છે અને તેમાં પણ અમરેલી કાંડને લઈને વિપક્ષ દ્વારા સતત પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી અને તેના દ્વારા જ્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું જેમાં તેમણે જણાવ્યું હતું કે આ સમગ્ર ષડયંત્ર ધારાસભ્ય કૌશિક વેકરિયાને ફસાવવા માટે કરવામાં આવ્યું હતું. તો આ અંગે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસના મહિલા પ્રદેશ અધ્યક્ષ જેનીબેન ઠુમ્મર. જી જેનીબેન, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you.
જી જેનીબેન, જે રીતે વાત કરવામાં આવે તો તાજેતરમાં જ હર્ષ સંઘવી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું જેમાં તેમણે કહ્યું હતું કે આ સમગ્ર અમરેલી કાંડમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને ફસાવવા માટેનું ષડયંત્ર છે. શું કહેવું છે આપનું?
અમરેલીનું જે પત્રકાંડ થયો એમાં કૌશિક વેકરિયાને ફસાવવા માટેનું ષડયંત્ર કોણ કરી રહ્યું છે એ સવાલ અમારો પણ છે. અને તમે રાજ્યના ગૃહમંત્રી છો, ગૃહ રાજ્યમંત્રી છો, તો જે ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય, ખોટી રીતે ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય, તો અમે 3 મહિનાથી કોંગ્રેસ પક્ષ, સમાજ, દીકરીનો પરિવાર અને અમરેલી જિલ્લાની જનતા 3 મહિનાથી જાણવા માંગીએ છે કે આખો જે પત્રકાંડ થયો, પત્રમાં આપેલી બધી જ વિગતો ઉપર તપાસ થાય. સૌથી પહેલો મુદ્દો આ છે. બીજું, પાયલને રાત્રે એટલે દીકરીને રાત્રે 12 વાગે ધરપકડ કોણે કરાવડાવી? કારણ કે પોલીસ જાણે છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન શું છે, પણ પોલીસને પણ કોઈનું દબાણ હશે અને એ પ્રમાણે એક્શન લેવાની ફરજ પડી હશે, નહીં તો આટલા નાના એવા પ્રકરણમાં, નાની એવી એફઆઈઆરમાં આટલા ઝડપથી પગલાં લેવાય કે સવાર પડવા સુધીની પણ રાહ ન જોવામાં આવે, તો એ માન્યામાં આવે કે ગળે ઉતરે એવી વાત નથી. એનાથી પણ વિશેષ કે એવડો મોટો ગુનો નહોતો કે કોઈનું ખૂન કરી નાખ્યું, એવડો મોટો ગુનો નહોતો કે કોઈને ટોર્ચર કરીને કે XYZ કે જે સોસાયટી કે સરાઉન્ડિંગમાં ક્યાંક હાનિકારક બને, તો પણ આ આરોપીઓ, એટલે હજી આરોપીઓ છે કે કેમ એ આજે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે પત્રનો એફએસએલ થયો જ નહોતો અને પોલીસે ધરપકડ કરી લીધી હતી. કેવી રીતના કહી શકે આરોપી કે જેણે ફરિયાદી બન્યા છે કે આ મારો પત્ર લેટર પેડ નથી અને આ મારી સહી નથી? પણ જ્યારે payal goti જેલથી બહાર આવી ત્યારે એને પોતે કીધું છે કે લેટર પેડ પણ અસલી છે અને સહી પણ અસલી છે. તો આખું એ ક્યાંક પત્રકાંડની સ્પષ્ટતા નહીં થાય ત્યાં સુધી અસમંજસ ચાલ્યા કરશે. એટલે કોઈના વિરુદ્ધ ષડયંત્ર થતું હોય તો હું આપના માધ્યમથી ગૃહમંત્રીને વિનંતી કરું છું કે આ ષડયંત્ર ન થાય એના માટે જે જે જવાબદાર લોકો હોય, આખો એ પત્રકાંડની શરૂઆત થઈથી લઈને આજ દિવસ સુધીમાં જે જવાબદાર હોય, જો પોલીસ જવાબદાર હોય તો એના ઉપર કડકમાં કડક પગલાં લો ને એમને ઓર્ડર આપનારા જવાબદાર હોય તો એના ઉપર પગલાં લ્યો. ષડયંત્ર આપવા માટે કોઈ દિવસ માનનીય કૌશિકભાઈનું નામ લેવામાં અમારા કે બીજા કોઈ પણ પરિવાર દ્વારા બોલવામાં નથી આવ્યું. દીકરી બહાર આવી ત્યારે સૌથી પહેલો પત્ર પોતાના વિસ્તારના ધારાસભ્યને લખેલો હતો અને પોતે દીકરીએ પોતે ધારાસભ્ય પાસે હેલ્પની માંગણી કરી હતી કે તમે મારી મદદ કરો, છતાં પણ ત્યારે ન બોલ્યા. તો હવે ષડયંત્રની વાતો ગૃહ રાજ્યમંત્રી શું કામ બોલે છે? આજ સુધી માનનીય કૌશિકભાઈ વેકરિયા આખા એ પ્રકરણ મુદ્દે હજી પણ આટલા બધા આક્ષેપો થવા છતાં મૌન કેમ છે? આ મૌન ભેદી છે અને એમનું મૌન જ ક્યાંક ષડયંત્રમાં અકળ મૌન જ ક્યાંક એનો ભેદ ખોલવા માટેનું આખું એ પેલું હોઈ શકે એવું હું સ્પષ્ટ માનું છું.
જેનીબેન, બીજી વાત એ છે કે નિર્લિપ્ત રાયને આ સમગ્ર કાંડને લઈને તપાસ સોંપવામાં આવી હતી, તો તેના પરિણામ શું આવ્યા?
આ જ સવાલો ગૃહ રાજ્યમંત્રીને પૂછેલા હતા કે શું થઈ સ્પષ્ટતા, સરકાર તરફથી રાત્રે 12 વાગે ધરપકડ કેમ કરી એનો હજી સુધી જવાબ નથી આપવામાં આવ્યો. દીકરીનું સરઘસ કેમ કાઢ્યું એનો જવાબ નથી આપવામાં આવ્યો. સરઘસમાં સાથે સાથે ચાલનારા લોકો કેમ ધારાસભ્ય અને સંસદ સભ્યના માણસો જ ચાલતા હતા, જાણે કે એક ધાક જમાવવાનો પ્રયત્ન હતો, તો એવું કેમ હતું એનો પણ હજી જવાબ નથી આવ્યો. એ બધા જ જવાબો માટે એસઆઈટીની રચના કરી, પણ એસઆઈટીની રચના ક્યાંક ને ક્યાંક દીકરી, એમના વકીલને, અમને પોતાને એવું લાગ્યું કે આખા પ્રકરણની ઉપર પાણી ઢોળવા માટેની થઈ છે. એટલે સ્પષ્ટ રીતે ડીએસપીને જઈને અમે ના પાડી હતી કે એસઆઈટીને અમે કોઈ પણ પ્રકારે મદદરૂપ થઈ શકશું નહીં કે એમાં કોઈ સહયોગ આપી શકશું નહીં. તો ડીજીપી સાહેબને વિનંતી પછી ડીજીપી સાહેબે નિર્લિપ્ત રાયની એસએમસી કમિટીને તપાસ આપી. આના ભાગરૂપે નિર્લિપ્ત રાય amreli આવ્યા, એમણે 2 દિવસ સઘન પૂછપરછ કરી. પહેલા તો પોલીસનું કહેવું એવું હતું કે રાત્રે 12 વાગે ધરપકડ થઈ જ નથી, 7 વાગે થઈ છે. તો રાત્રે 12 વાગે જે કેદીઓ ત્યાં હાજર હતા એની પણ નિર્લિપ્ત રાય સરે પૂછપરછ કરીને કેદીઓએ સ્વીકાર્યું કે હા, આ દીકરીને રાત્રે 12, 12:30 લાવવામાં આવી હતી. આ બધું જ એમના રિપોર્ટમાં ઉલ્લેખ છે. મને લાગે છે ત્યાં સુધી આ રિપોર્ટ ક્યાંક બીજા લોકોના ભેદ ન ખોલી દે એ જાણીને આખો એ રિપોર્ટ ડીજીપીના ટેબલ સુધી નથી પહોંચ્યો, એવી ક્યાંક વાત જે પણ લેવલે અટક્યો હોય અમે પોતે જાણતા નથી. અમારી તો માંગણી એટલી છે કે નિર્લિપ્ત રાય સરનો રિપોર્ટ જાહેર કરો અને જે આખી દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવા માટે આખો એ પત્રકાંડ થયો એ તે પત્રનો એફએસએલ કરો, એટલે ખબર પડી જાય કે આરોપી ફરિયાદી છે કે ફરિયાદી છે આરોપી બનવું, આરોપી ને ફરિયાદી બનવું. ઓફકોર્સ.
જી જી
એટલે ત્રણ જણે જે ખોટી સજા જેલમાં કાપી એક મહિનો, તો હવે એમનો કોઈ ગુનો જ નથી તો પછી એને કેમ કાપી? એક અઠવાડિયું દીકરી જેલમાં કેમ રહી? બધા સવાલો હજી પણ એ જ છે જેના જવાબો નથી મળ્યા. અને એના જવાબો આપવાના બદલે હવે કૌશિકભાઈને બચાવવા નીકળ્યા છો, તો જ્યારે પ્રકરણ થયું ત્યારે ગૃહમંત્રી પણ ચાર્ટર્ડ ફ્લાઇટ કરીને ત્યાં આવી ગયા હતા, તો આખી ક્યાંક છેડા ત્યાં સુધી પહોંચે છે. એટલે તમારે એ બંને એકબીજાને ઢાંકવા માટે ક્યાંય ઢાંક પીછોડો કરવા માટે બચાવી રહ્યા છો કે શું, એ પણ હવે તો એક બીજો સવાલ ઊભો થઈ ગયો છે. જી.
જી, જેનીબેન, જે રીતે વાત કરવામાં આવે તો આ કાંડ જે છે સર્જાયો ત્યારબાદ ખૂબ જ ચર્ચાનો વિષય જોવા મળ્યો હતો, ચારે બાજુ હલ્લાબોલ પણ જોવા મળ્યો હતો અને તે સમય દરમિયાન કેટલાક કોન્સ્ટેબલ અને પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ ભાજપના કોઈ નેતા ઉપર કાર્યવાહી નથી કરવામાં આવી, કોઈ એક્શન નહોતું લેવામાં આવ્યું અને કોઈ નામ પણ બહાર નથી પડ્યું.
સી, ભાજપના નેતાનો સીધી કે પેલી રીતે કોઈ રોલ નથી, એટલે સૌથી પહેલો સવાલ તો એ જ છે કે આ લોકો ઉપર કયા આધારે પગલા લેવાયા? તો પગલા તો ઓફકોર્સ તંત્ર દ્વારા જ લેવામાં આવ્યા, જે વર્ષોથી જોતા ચાલી આવતી પરંપરા છે કે કોઈ સીધી રીતે તો પિક્ચરમાં આવતું નથી, પણ આ તંત્રને કોણે આટલો બધો ફોર્સ કર્યો કે આવી રીતના પગલા લેવા પડ્યા, તો એ અમે પણ જાણવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે ડીએસપી ને હુકમ આપવા વાળા કોણ હતા?
જી.
અમરેલીના નેતા હતા, ગાંધીનગરના નેતા હતા, મુખ્યમંત્રી હતા, કોણ હતા? એ જ સવાલ છે. અને એ સવાલ માટે જ ડીજીપી ને અને નિર્લિપ્ત રાય સરના રિપોર્ટ માટેની માંગણી અને રિક્વેસ્ટ બંને કરી રહ્યા હતા. ન થયું તો હવે હાઈકોર્ટમાં ગયા છે. આ જ માંગણી અમે હાઈકોર્ટમાં કરી રહ્યા છે.
હા, જે રીતે જેનીબેન વાત કરવામાં આવે તો ભાજપે એક મહત્વનું એવું નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ કહી રહી છે કે રાતના 12 વાગે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી, વરઘોડો નીકાળવામાં આવ્યો, પરંતુ પાયલ ગોટીને દિવસ દરમિયાન જે છે તે પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા, એટલે કોંગ્રેસનું આ નિવેદન ખોટું છે, તે રીતના પ્રહાર પણ ભાજપ હાલમાં કરી રહી છે.
માની લીધું કે કોંગ્રેસનું નિવેદન ખોટું છે, તો તમે જેટલા વાગે દિવસે ધરપકડ કરી છે સાબિત કરો. ખાલી એફઆઈઆર લખવાથી તમે સાબિત કરો છો એવું નથી. અમારી પાસે સીસીટીવી છે, રાત્રે 12 વાગે લઈ ગયા, રાત્રે 12 વાગે નથી લઈ ગયા. તમે જો એવું કહો છો કે કોંગ્રેસ આક્ષેપ કરે છે, તો રાત્રે જે લોકો બે પોલીસ કોન્સ્ટેબલ લેવા આવ્યા હતા એમને શું કામ સસ્પેન્ડ કર્યા? એ તો પછી ખાલી એમનો રોલ તો એમને રાત્રે લેવા જવાનો હતો, સસ્પેન્ડ કરવાનું કારણ શું છે? જે જે લોકોને સસ્પેન્ડ કે ફરજ મૂકી બદલી કરાઈ છે અને કયા કારણસર કરાઈ છે એ તમે જાહેર કરો. એટલે બધી વાર્તાઓ કોંગ્રેસ કોંગ્રેસ કરીને મીડિયાના માધ્યમથી બદનામ કરવાની વાતો કરીને પોતાને બચાવવા કે પોતાના લોકોને છાવરવાનો પ્રયત્ન જે કરે છે, પણ ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી જાણે છે. સતત અમે ત્યાં બેઠા છે, કોઈ પણ પ્રકારે કોઈ પણ રીતના આખી એ ઘટનામાં એક પણ ત્યારથી લઈને આજ દિવસ સુધી શબ્દમાં ફેર અમારે પડ્યો નથી, કારણ કે હકીકત છે. અને હજી પણ એ જ માંગણી છે, એ જ વાત છે. તમે 12 વાગે કેમ લઈ ગયા? તમે 7 વાગે લઈ ગયા, માની લીધું, ચલો તમે 7 વાગે લઈ ગયા, સાબિત કરો તમે 7 વાગે લઈ ગયા. તમારા મોબાઈલના લોકેશન અમે કહીએ છીએ, જેટલા અધિકારીઓ રાત્રે 12 વાગે આવ્યા હતા એમના મોબાઈલના લોકેશન ચેક કરો, એ ગામમાં છે કે નહીં. દીકરીના મોબાઈલના, દીકરીના પપ્પાના મોબાઈલના લોકેશન એ દિવસે જ્યારે ધરપકડ થઈ 29 તારીખે, 28 તારીખે, ત્યારે તમારે રાતના લોકેશન ચેક કરો. આનાથી વિશેષ તો કોઈ શું કહી શકે? એટલે તમે મીડિયાના માધ્યમથી કે બાકી રીતના કોંગ્રેસ શું કહે છે, કોંગ્રેસ જે પણ કહેતી હોય તમે તમારી હકીકત સામે લાવો, અમે એટલું જ કહીએ છીએ, બીજું કંઈ કહેતા નથી.
જી, ધન્યવાદ જેનીબેન જોડાવા બદલ Live24 News તરફથી. જી, જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસ હાલમાં સતત પ્રશ્નો કરી રહી છે કે અમરેલી કાંડમાં જે પણ મોટી માછલીઓ છે તેને પકડવામાં કેમ ના આવી અને રાત્રે જે 12 વાગે પાયલ ગોટીનો વરઘોડો નીકાળવામાં આવ્યો છે તેને લઈને પણ કોઈ ઠોસ પુરાવા જે છે, જેમાં ભાજપ સતત કહી રહી છે કે કોંગ્રેસ જે છે તે ખોટા આક્ષેપો કરી રહી છે કે પાયલ ગોટીને 12 વાગે વરઘોડો નીકાળવામાં આવ્યો, પરંતુ રાતના 12 વાગે પાયલ ગોટીને પોલીસ સ્ટેશન નહોતા લઈ જવામાં આવ્યા, તે રીતનું નિવેદન પણ ભાજપ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તો તેની સામે કોંગ્રેસ કહી રહી છે કે જો ખરેખર સવારના સમય દરમિયાન પાયલ ગોટીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તો તેના ઠોસ પુરાવા રજૂ કરે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.